રાધે રાધે દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર મારા યુટ્યુબ ચેનલ Bhumika Ahirમાં. અને આજે અમે જવાના છીએ સંઘડ નામકરણમાં, કેમ કે મારા ભાઈના ઘરે દીકરો આવ્યો છે અને આજે એને 6 દિવસ થઈ ગયા છે, એટલે આજે એની છઠ્ઠી છે, એટલે કે નામકરણ. તો મારે એનું નામ રાખવાનું છે. તો હવે એનું હું શું નામ રાખીશ એ તો હું તમને અત્યારે તો નહીં જ કહું, તો એના માટે તમારે મારો આ પૂરેપૂરો વ્લોગ જોવો પડશે. અને હવે હું અને શ્રેયા અત્યારે પહેલાં તો ફટાફટ તૈયાર થઈ જઈએ, પછી અમે જવા માટે નીકળશું. તો હું અને શ્રેયા હવે તૈયાર થઈને આવી ગયા છીએ અને હવે અમે જવા માટે એકદમ રેડી છીએ. પણ જઈએ એના પહેલાં મને છે ને થોડાક ફોટો પડાવવા હતા, તો મેં શ્રેયાને કીધું કે હાલો આપણે બે ફોટો પડાવીએ પછી જાશું. તો શ્રેયાએ મને તરત જ ના કહી દીધી. ખબર નહીં એને મને કેમ ના કહી દીધી, કેમ કે કાયમ જ્યારે પણ એને નવા કપડાં પહેરાવીને તૈયાર કરું ને એટલે ફટાફટ મને સામેથી કહેશે કે મમ્મી કે મારો ફોટો પાડો. એટલે આજે જ એને ખબર નહીં શું થઈ ગયું, મને પણ ના સમજાણું. તો મેં એને પહેલાં તો મનાવી. હું જ્યારે મોબાઈલ લઈને એની સામે આવીને એટલે એ નખરા કરવા માંડી ગઈ. આ જુઓ અત્યારે જ કેવા નખરા કરે છે, આમાં હું એનો કેમ ફોટો પાડું? તો પણ મેં એનો એક બે ફોટા લીધા અને બીજા અમે બે સાથે લીધા, એ તમને બતાવું. હવે અમે સંઘડ જવા માટે નીકળીએ છીએ અને અહીંયા ફરીથી શ્રેયા અહીંયા મોબાઈલને જોઈ ગઈ એટલે તરત જ આમ બેસી ગઈ. એને હજી એમ જ છે કે મારા ફોટો પાડે છે, તો હું એને ફરીથી માન માન મનાવું છું કે અહીંયા વિડીયો ચાલુ છે, કોઈ તારો ફોટો નથી પાડતું. અને હવે અહીંયા શ્રેયા માની ગઈ એટલે હવે અમે ફટાફટ નીકળી ગયા સંઘડ જવા માટે. અને ઘરે પહોંચ્યા એટલે આ બધું ડેકોરેશન એકદમ રેડી જ હતું, એટલે મેં થોડી વાર બેઠા પછી તરત જ આ વિડીયો પણ શૂટ કરી લીધો, જે તમે અત્યારે જોવો છો.
અને ફાઇનલી હવે સમય થઈ ગયો છે નામકરણનો. તો પહેલાં તો મને જેમ જેમ કહેવામાં આવ્યું એ પ્રમાણે હું બોલતી ગઈ અને એ બધું બોલ્યા પછી મને જે નામ રાખવાનું હતું એ મેં મારા ભત્રીજાના કાનમાં કીધું અને મેં શું નામ રાખ્યું એ પણ તમને બતાવું છું. તો નામ તો હવે તમે બધાએ જોઈ જ લીધું છે કે મેં હર્ષિવ નામ રાખ્યું છે. તો નામકરણ થઈ ગયું એટલે પછી અમે બધાએ ફોટો લીધા હર્ષિવ સાથે. તો હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને આજ તો હું પણ હવે બહુ જ અત્યારે થાકી ગઈ છું, એટલે મારો આજનો આ વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. તો આ વ્લોગ જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું હવે નવા દિવસે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.